દિલ્હી એનસીઆર માં વરસાદી માહોલ હવામાન વિભાગે જાહેર કર્યો ઓરેન્જ એલર્ટ દિલ્હીના પહાડગંજ વિસ્તારમાં રસ્તા ઉપર બંબાકાર લોકો નાવ પર સવાર થઈને નોકરી માટે જઈ રહ્યા હોય તેવા વિડીયો વાયરલ થયા દિલ્હીમાં વાતાવરણમાં જબરદસ્ત પલટો આવ્યો છે દિલ્હીમાં વરસાદ શરૂ થયો છે સવારમાં જ વરસાદી માહોલ જોવા મળતા શહેરીજનોને બફારાથી રાહત મળી હતી વરસાદને કારણે એક તરફ આહલાદક વાતાવરણ જોવા મળ્યું હતું મહત્વનું છે કે દિલ્હીમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આ વચ્ચે દિલ્હીના પહાડગંજ વિસ્તારમાં અતિ વિકટ સ્થિતિ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો नेगी जी कहा है, है का नाम रवि नेगी जी कहा है युद्ध स्तर का नाम बताइए नाव तो चल गई कहा है आप मिट्टू ब्रिज गए हैं क्या रवि नेगी जी नाव चल गई है जल्दी आइए पटपड़ वालों को बचाइए आपने दो साल पहले कहा था मैं नाव नहीं चलने लगा लेकिन अफसोस नाव तो चल गई इस बड़ी सिद्धोजा को आपने बदनाम किया था ये कह के की यहाँ पे काम नहीं हुआ सबकी कमी थी एन एस ट्वेंटी फोर की हम लोग ट्वेंटी फोर की कमी थी लेकिन आपने जी को बदनाम करने में कोई तो है। है ना तो आप जवाब दीजिए कहाँ है हमारा दिल वाला विधायक कहाँ है हमारा दिल वाला विधायक जल्दी आइए विधायक जी जल्दी आइए